રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કોંગ્રેસ દ્વારા ઉપલેટા મામલતદાર દ્વારા કોંગ્રેસના આગેવાનો સાથે કરેલ વર્તનના વિરોધમાં મામલતદાર કચેરી ખાતે ધરણા પ્રદર્શન કર્યા અને આવેદનપત્ર આપ્યું. ઉપલેટા નવનિયુક્ત મામલતદાર નિખિલ મહેતા દ્વારા લોકો સાથે અમાનવીય વ્યવહાર કરતા હોવાના આક્ષેપ સાથે અને 2 દિવસ પૂર્વે ઉપલેટા કોંગ્રેસ આગેવાન રામસીભાઈ વામરોટિયા અને તેમના પત્ની જે તાલુકા પંચાયતના સદસ્ય છે કડવીબેન વામરોટિયા સાથે ઉપલેટા મામલતદાર કચેરી ખાતે તેમના વિસ્તારના તળાવની રજૂઆત કરવા ગયેલા ત્યારે મામલતદાર દ્વારા તેમને એક કલાક સુધી રાહ જોવડાવી, ત્યારબાદ પણ મામલતદાર દ્વારા મુલાકાતનો સમય ન અપાતા તાલુકા પંચાયતના સદસ્ય પોતાના ગામ મુલાકાત કર્યા વગર જતા રહ્યા. આ બનાવના ઘેરા પડઘા પડતા કોંગ્રેસ દ્વારા મામલતદાર વિરુદ્ધમાં ધરણા પ્રદર્શન યોજ્યું અને ઉપલેટા મામલતદારની અધિકારીનો વિરોધ કરી અને ઉપલેટા મામલતદારની કચેરીની બહાર શહેર કોંગ્રેસ અને તાલુકા દ્વારા મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનોએ ધરણા યોજ્યું અને રામધૂન બોલાવી અને કહ્યું કે મામલતદાર વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ કરે. ઉપલેટા શહેર કોંગ્રેસ અને કોંગ્રેસના તાલુકા સદસ્ય દ્વારા કચેરીની બહાર બેસી રામધૂન બોલાવી અને કહ્યું કે રઘુપતિ રાઘવ રાજા રામ, મામલતદાર કો સદબુદ્ધિ દે ભગવાન, તેમ કહી રામધૂન બોલાવવામાં આવી હતી. ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા કે મામલતદાર દ્વારા આવતા વેત ખનીજ માફિયા વિરુદ્ધ કડક કાર્યવાહી કરેલ, ત્યારબાદ અચાનક કેમ ખનીજ માફિયા વિરુદ્ધ કાર્યવાહી બંધ કરી દીધી અને કચેરી ખાતે આવતા આગેવાનોને બહાર કલાકો સુધી બેસાડી રાખે છે? તંત્ર દ્વારા આવા અધિકારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. ત્યારે શહેર તાલુકા કોંગ્રેસ આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. મામલતદાર નિખિલ મહેતાને આ બાબતે પૂછતા તેમણે કહ્યું કે આ બિલકુલ ખોટી વાત છે. મિટિંગ ચાલુ હતી એટલે 10 મિનિટનું કહ્યું, પરંતુ 10 મિનિટ બાદ તેમને બોલાવતા ચાલ્યા ગયા. અહીં તમામ કર્મચારીઓ હાજરમાં છે અને કલાકો સુધી તેમને બેસાડેલા નથી, ખોટી વાત કહી રહ્યા હોવાનું મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
સાહેબ, અમે તો અહીં ઊભા છીએ. કાં બહાર આવે ને કાં બધા આવે. અમારો કોઈ તમારે વાંધો નથી. આ એનો ઈગો છે ને, અમલદાર સાહેબનો ઈગો છે, એની અમે જ અમારો વાંધો.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. ઉપલેટા તાલુકાના મામલતદાર તરીકે મહેતા સાહેબે એક મહિના પહેલાં ચાર્જ સંભાળ્યો, પછી ક્યાંક ને ક્યાંક વિવાદમાં આવતા રહીએ છે અને આ વિવાદની ફરિયાદો કોંગ્રેસ પાસે છેલ્લા એક મહિના ત્યાં એક યા બીજા રૂપે અમારી પાસે આવતી હતી. પહેલી ફરિયાદ એ આવી કે મામલતદારે આવતા વેત જ જડબે સલાક જે આ વિસ્તારમાંથી ત્રણ મોટી નદીઓ પસાર થાય છે, મોજ નદી અને ભાદર, આમાંથી ખનીજ ચોરી થતી હતી. આ ભાઈ આવીને સીધી જ બંધ કરાવી દીધી. આ તાલુકાના એક એક આગેવાનો, ભાજપના, કોંગ્રેસના આગેવાનો, સામ્યવાદી આગેવાનોએ અવારનવાર રજૂઆત કરી છતાં પણ રેતી ચોરી બંધ નહોતી થતી. પણ આને આવી અને એક જ મહિના, એક જ અઠવાડિયામાં રેતી ચોરી સદંતર બંધ કરાવી દીધી.
અને જેવું ગોઠવાઈ ગયું એટલે આ રેતી ચોરી જે તે સ્થિતિમાં પાછી ચાલુ થઈ ગઈ. આ ફરિયાદો અમારી પાસે અવારનવાર આવે છે કે આમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે. અમે આ અંગે એસીબીને પણ અરજી કરવાના છે અને એસીબીને પણ ફરિયાદ કરવાના છે કે આની તપાસ થવી જોઈએ. હું તો ત્યાં સુધી કહું છું, મારી પાસે ત્યાં સુધીના સમાચાર છે કે આ જે પૈસા આવે છે એ આ ગામની એક પાનની દુકાનમાં જમા થાય છે અને ત્યાંથી આ ભાઈ પૈસા લઈ આવે છે. આટલા સમાચાર મારી પાસે છે અને આ અંગેની વિગતવાર અમે એસીબીમાં ફરિયાદ કરવાના છે. બીજી વાત કે અધિકારીશાહી વલણ અપનાવે છે. 4-5 દિવસ પહેલાં સ્વામિનારાયણ ભગવાનના સ્વામિનારાયણના સંતો એમને મળવા આવ્યા ત્યારે સંતોને એમ કીધું કે હું આ તાલુકાનો રાજા છું, મારું ઈચ્છા પડે એમ હું કરું. ભાઈ, તું રાજા નથી, આ પ્રજાનો નોકર છે અને આ પ્રજાના પૈસાથી તારું પેટ ભરાય છે. આ રીતે અધિકારશાહી રાખવી એ વ્યાજબી નથી. આ હજી તો અમારી પાસે આવી વાતો આવતી તે દરમિયાન અમારા આગેવાન રામસિંહભાઈ વામરોટીયા એને રજૂઆત કરવા આવ્યા તો એમને મુલાકાત ન આપી અને એમની સાથે એમને બેસાડી રાખ્યા એક કલાક. આ ફરિયાદો પણ અમારી પાસે આવતા અમારા આજે ધરણા કરવા પડ્યા છે. આજે અમે કોંગ્રેસના ઉપલેટા તાલુકા અને શહેરના આગેવાનો સાથે ધરણા ઉપર બેઠા છે. ધરણા બાદ અમે આવેદનપત્ર આપવાના છે અને આ આવેદનપત્રમાં મામલતદાર પોતાની ફરજમાં બેદરકારી છે અને લોકો સાથે અમાનવી અને અધિકારશાહી વલણ અપનાવે છે, એની સામે પગલાં લેવા માટે માગણી કરનાર છીએ.
આજથી 3 દિવસ પહેલા હું મામલતદારશ્રીને મારા ગામનું તળાવ તૂટી ગયેલ એ સંદર્ભે રજૂઆત કરવા આવેલ અને મામલતદારશ્રીએ મને પટાડાવાળાએ કીધું કે ચિઠ્ઠી લખ્યા વગર મામલતદારશ્રીને મળાતું નથી, એટલે મેં ચિઠ્ઠી લખીને મામલતદારશ્રીને મોકલી અને મામલતદારશ્રીએ મને 1 કલાક બહાર બેસાડી રાખેલ અને મને બોલાવેલ નહીં. પછી હું કાથરોટા ચાલ્યો ગયો અને મારા ગામજનોને વાત કરી કે હું આપણા ગામનું તળાવ તૂટી ગયું એ બાબતે હું મામલતદારશ્રીને રજૂઆત કરવા ગયો હતો, પણ મામલતદારશ્રીએ મને બોલાવેલો નથી. એટલે ગ્રામજનોએ મને એવું કીધેલ કે કંઈ વાંધો નહીં, તો આપણે ધરણા ઉપર બેસવું છે. એટલે પછી સોશિયલ મીડિયામાં અમે બધે આપ્યું અને તે છતાંય મામલતદારશ્રીનું પેટમાંથી પાણી ન હલ્યું. એટલા માટે અમે કોંગ્રેસને સાથે રાખી અને ગ્રામજનોને આખા તાલુકાના માણસો થકી કોંગ્રેસ દ્વારા ધરણાનો કાર્યક્રમ આજરોજ ત્યાં યોજેલ છે. અમારી માંગણી મારા ગામનો તળાવ 19/7 જે 19 ઇંચ વરસાદ થયેલ હતો એમાં તૂટી ગયેલ હતું, એ તળાવ બનાવવાની માંગણી છે અમારી.
પછી મને તો કોઈ ખ્યાલ નહોતો, પણ પછી તમારા મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ એ કોંગ્રેસના કોઈ આગેવાન છે અને મેં ચિઠ્ઠી જોઈ એમની મુલાકાતી સ્લીપ, તો એમાં એમણે રાયસીભાઈ ગામ કાથરોટા અને મુલાકાતનું કારણ ગામના પ્રશ્ન બાબતે આટલું જ લખેલું હતું. 10થી 12 મિનિટ જ રાહ જોવી પડી છે, કોઈ કલાક બેસાડ્યા નથી. અને 10થી 12 મિનિટ પછી જ્યારે કચેરીના સેવક એમને બોલાવવા ગયા ત્યારે એ કચેરીમાં હતા નહીં.
એ વ્યક્તિ મને મળ્યા જ નથી, મારી હારે પ્રત્યક્ષ કે પરોક્ષ કોઈ વાતચીત નથી થઈ. એટલે જે આક્ષેપો કરવામાં આવે છે કે તોછડું વર્તન કર્યું, અમાનવીય વર્તન કર્યું, તો મને મળ્યા જ નથી, મારી સાથે કોઈ પ્રકારની વાતચીત જ નથી થઈ, તો તોછડા વર્તનનો કે અમાનવીય વર્તનનો કોઈ સવાલ આવતો નથી.